બધાને એમ થશે કે નામ બોલ્યા નહીં ને એ પહેલાં તો ઉપર ચડી પણ ગયા. પણ ખરે હા, બસ ખરેખર એક વસ્તુ કે ક્યારના ત્યાં બેઠા બેઠા પહેલાં જ્યારે રૂપરેખા જોઈને તો મારો ક્રમ સાતમો હતો, તો મને એમ થયું અરે અરે બધા બધું બોલી જશે, મારે શું બોલવાનું. પણ એક એક રમૂજ વાત કહું, આજ્ઞા લઉં છું તમારા બધાની પહેલાં થોડું વાતાવરણ હળવું કરવા માટે, કે ગયા વર્ષે વિદ્યાસભા છેલ્લી જે થઈ અને કદાચ એમાં જ આ નિર્ણય લેવાયો કે આપણે કેળવણી દર્શન પુસ્તક દરેક શિક્ષક વાંચે અને પછી એના વિશે કંઈ ક્વિઝ થશે કે પરીક્ષાઓ લેવાશે કે કંઈ પણ. એટલે બધા શિક્ષકોને પહેલો પ્રશ્ન તો એ જ આવ્યો કે હવે આ શું નવું, હવે આટલું બધું કામ છે એ છોડીને હવે આટલું સાડી સાતસો પાનાનું પુસ્તક વાંચવાનું. પહેલો પ્રશ્ન આ થયો, સહજ થયો, થાય જ તો પણ જોઈએ, કારણ કે વાર્ષિક પરીક્ષા હોય એટલે ઘણું બધું કામ હોય. ત્યારે એમ થયું કે આવું વાંચવાનું એમ. પછી બીજો વિચાર એવો આવ્યો કે ઘણા વખતથી પુસ્તક છપાયું છે, પડી રહ્યું છે, તો કોઈ વાંચે એવો હેતુ કઈ હશે, પણ હવે કહ્યું કે વાંચવાનું છે એટલે વાંચીશું ચોક્કસ એમ. પછી આનંદ ના, હા, હવે હવે એ જ કહું, હવે એ જ કહું, હું પાછી ત્યાં આવીશ. પછી શાળા શરૂ થતાં એવું જાણવા મળ્યું કે ભાઈ બધાએ આખું પુસ્તક નથી વાંચવાનું, દરેક જણ પોતપોતાની રીતે એક વિષય પસંદ કરશે અને રજૂઆત કરશે. ત્યારે એક આનંદ એ તો થયો જ કે ચાલો આખું નથી વાંચવાનું, પણ એક આનંદ એ પણ થયો કે ચાલો વિવિધ પાસાઓને સાંભળવાનો અને સમજવાનો આપણને એક તક મળશે. કારણ કે જ્યારે આપણને મર્યાદિત કામ આપવામાં આવે ને ત્યારે એ ખૂબ જ ક્વોલિટીમાં થાય એવું માની લઈએ આપણે. તો જ્યારે એવું નક્કી કરવામાં આવ્યું કે દરેક સંસ્થા, દરેક ભવનમાંથી એક એક પ્રતિનિધિ શિક્ષક બોલશે, ત્યારે અંદરખાને પેલા ઉત્સાહી વિદ્યાર્થીની જેમ આંગળી તો ઊંચી કરી જ દીધેલી કે મને મળે, મને મળે. અને બહુ જ સરસ મારા આચાર્યશ્રી અને નિરીક્ષકશ્રી કે હું બોલું એ પહેલાં જ એમણે મારું નામ અંદર મૂકી દીધું, એ માટે તમારો બંનેનો ખૂબ ખૂબ આભાર. સાથે આજના હું મારા પુસ્તકની વાત કરું ત્યારે ઓગણીસો ને અઠ્યાસીમાં પ્રથમ પુસ્તક જ્યારે આ કોપી છપાઈને બહાર આવી, આજે એને સાડત્રીસ વર્ષ થયા છે. આમ તો ઘણા બધા પુસ્તકો વાંચ્યા મેં, આ પહેલાં આ પુસ્તક ક્યારેય નહોતું વાંચ્યું એવું અહીંયા કબૂલું છું. પણ જ્યારે વાંચ્યું ને, આપણે હમણાં જ્યારે બોલવાની શરૂઆત થઈ ને ત્યારે આપણે એક ને બે વક્તવ્ય પત્યા ને પછી આ ઘંટ મંગાવ્યો, ત્યારે થોડો આનંદ થયો ઘણા બધાને કે આવતા વાર લાગી એમ થયું. પણ માફ કરજો, માફ કરજો, કહીશ કે દરેક શિક્ષક છે ને પિસ્તાલીસ મિનિટ સુધી વર્ગખંડમાં રસપૂર્વક બોલવા માટે ટેવાયેલો છે. હા, હા હા, ના, હવે હવે એ જ કહું નહીં, હું તમારો તમારી વાત જ, પણ મારી મારી એક વાત છે કે ભાઈ પિસ્તાલીસ મિનિટ સુધી આપણને કોઈ ત્યારે જ સાંભળી શકે જ્યારે આપણે એના રસના કેન્દ્રને ધ્યાનમાં રાખીએ. આપણું વક્તવ્ય એવું હોવું જોઈએ કે તે એને જકડી રાખે. વિદ્યાર્થી પોતે એમ કહે કે આજે આ પીરિયડ તો નહીં જ પતવો જોઈએ. હવે હું એવું નથી કહેવા માંગતી કે એટલું હું વધારે ખેંચીશ. આમ જ્યારે મારા ભાગે આવ્યું પ્રવૃત્તિ વિદ્યાલયની સ્થાપના શા માટે, ત્યારે સહજ એક એવો પ્રશ્ન થાય કે મારે આમાં શું બોલવાનું? તો પ્રવૃત્તિ વિદ્યાલય એટલે પ્રવૃત્તિમય શિક્ષણ. માત્ર ચાર પાનામાં પહેલા ખંડની અંદર આ મુદ્દો લેવાયેલો છે. માત્ર એના ચાર જ પાના છે, પણ એના તેર ઉદ્દેશ્યો, લક્ષ્યો છે, જેને હું અહીંયા ટૂંકમાં વર્ણવવાનો પ્રયત્ન કરીશ. સ્વાભાવિક છે કે શાળાની સ્થાપના થઈ ગયાના આડત્રીસમાં વર્ષે, એટલે કે ઓગણચાલીસમાં વર્ષમાં જ્યારે જીવન ભારતી શાળા પોતાનું આગેકૂચ કરી રહી હતી, ત્યારે આપણા શાહ દાદા પોતાના કેટલાક મિત્રો સાથે બેઠા હતા અને પોતાની શાળા સ્થાપના પાછળના લક્ષ્યો, ઉદ્દેશ્યો અને સંકલ્પનાઓની ચર્ચા કરી રહ્યા હતા. એમણે જોયું અને એમણે કહ્યું કે ભાઈ, આપણે જે કંઈ એક નવી રાહ ચીંધવા માંગતા હતા કે આપણે નવું શિક્ષણ આપવા માંગતા હતા, એ આપણે કરી રહ્યા છીએ. આપણે સ્વાધ્યાય પદ્ધતિ આપી, આપણે સાંસ્કૃતિક કાર્યક્રમો યોજ્યા, આપણે વિદ્યાર્થીને મધ્યાહન ભોજન આપ્યું, પણ હજી કંઈક ખૂટે છે. હજી કંઈક એવું છે કે જ્યાં આપણે અન્ય શાળાઓથી જુદા નથી પડતા કરતા પણ અન્ય શાળાઓથી કંઈક વિશેષ નથી આપી રહ્યા. અને એ જ્યારે ચર્ચાનો વિષય અને ચિંતાનો વિષય બન્યો ત્યારે વિચાર સ્ફુર્યો પ્રવૃત્તિ વિદ્યાલય પ્રાથમિક વિભાગનો. બહુ જ સરસ વિચાર સાથે એ લોકોએ જ્યારે શાહ દાદાની ઉંમર લગભગ એંસી વર્ષની હતી ત્યારે આ સંસ્થા સ્થાપવાનો વિચાર આવ્યો. ચાલીસ વર્ષથી આપણું પ્રાથમિક વિભાગ બાળભવન કાર્યરત હતું જ, ન હતું એમ નથી, ને ખૂબ સારી રીતે ચાલી રહ્યું હતું. છતાં કંઈક ખૂટે છે, હજી કંઈક સમાજને આપવું છે, એવા ઉદ્દેશ્ય સાથે પ્રવૃત્તિ વિદ્યાલયની શરૂઆત કરવાનો વિચાર કરવામાં આવ્યો. અને તેનો એક મુખ્ય ઉદ્દેશ્ય એવો હતો, જે મેં વાંચ્યું ને મને એવું લાગ્યું કે બાળકને ફક્ત વર્ગખંડ પૂરતો નથી રાખવાનો, પુસ્તકીય જ્ઞાન નથી આપવાનું, એ વાંચે, એ લખે, એ લખે અને સમજે ને એટલું જ નહીં, પણ એને ઇન્દ્રિય શિક્ષણ કઈ રીતે આપી શકાય, એના સર્વાંગી એનો વિકાસ કઈ રીતે કરી શકાય, હાથ, પગ અને આંખ, એની સાથે સાથે એનો માનસિક, એનો બૌદ્ધિક, એનો વિચારિક વિકાસ કઈ રીતે કરી શકાય, એ વિચાર જ્યારે સ્ફુર્યો ત્યારે આ સંસ્થા એટલે કે પ્રવૃત્તિ વિદ્યાલયની સ્થાપના થઈ.
એમાં કહેવાય છે કે શાહ દાદાની એવી ઈચ્છા હતી કે વિદ્યાર્થીને વર્ગમાં બાંધી નથી દેવાનો. બેલ પડે અને ગુજરાતી ભણે, બેલ પડે અને હિન્દી ભણે એવું નહીં. એને વિજ્ઞાનમાં રસ છે તો એ પ્રયોગશાળામાં રહેશે, એને સાહિત્યને જાણવો છે, એને ભૂગોળને જાણવું છે તો એ લાઇબ્રેરીમાં રહેશે. અને એને જો પોતાની રીતે નાટકમાં કે બીજા કોઈ લેખનમાં એને રસ છે તો એ મંચ પર રહેશે. અને ખૂબ ગર્વથી કહું છું, આ બધી ચર્ચાઓ ત્યારે જ સફળ થઈ શકે કે જ્યારે લખાયેલી બાબતો શું આજે આટલા વર્ષોએ આપણે કરી રહ્યા છે એ પ્રશ્ન પૂછીશું ત્યારે થશે. ને બહુ જ ગર્વથી કહેવા માંગુ છું કે પ્રવૃત્તિ વિદ્યાલયની અંદર વિદ્યાર્થી આજે પણ પહેલા જ પીરિયડમાં આવીને એસએલની પ્રવૃત્તિ માટે અટલ ટિંકરિંગ લેબમાં જો જવાની પરમિશન માંગે તો નિમિષા મેડમ, મૃગા મેડમ એમ કહે છે કે કંઈ નહીં, એણે પ્રોજેક્ટ કરવાનો છે ને એ જશે. એ જિમ્નાસ્ટિકની સ્પર્ધામાં રહ્યો છે અને પહેલા પીરિયડથી એમ કહે છે કે અમારી સ્પર્ધા આવે છે, અમારે કોમ્પિટિશનની તૈયારી કરવાની છે, તો એ જશે. પરીક્ષા આવે છે, લીલાબા લીલાબા શાળાની અંદર ગરબા સ્પર્ધા છે, તો એને એ ભણશે, પ્રવૃત્તિના તાસમાં એ ગરબા કરશે અને એ જશે. અને આવું જ્યારે કરીએ છીએ ને ત્યારે વિદ્યાર્થી ભલે આખો દિવસ મેદાનમાં રમતો હોય છે, પણ એની not complete હોય છે અને એના ગુણ પણ એ સારા લાવીને બતાવે છે. એ છે આપણી સર્વાંગી કેળવણીનો એક મુખ્ય હેતુ, જે ખરેખર સફળ થતો લાગે છે અને દેખાય છે. એને પુસ્તક તો આપ્યું છે, એને જ્ઞાન તો આપ્યું છે, પણ એને એને આપણે ભરવું નથી પડતું, એ જાતે ગ્રહણ કરે છે. શાળા સમય દરમિયાન કે રિસેસ દરમિયાન, કોઈ પણ સમય દરમિયાન એ વિદ્યાર્થી ન સમજાયેલો મુદ્દો શીખવા માટે શિક્ષકો પાસે આવે છે, શિક્ષકો એને રસપૂર્વક ભણાવે છે અને એ સાબિત કરે છે કે જે હેતુથી, જે ઉદ્દેશ્યથી આ સંસ્થાની સ્થાપના થયેલી તેને સફળ કરવામાં અમે કેટલાક અંશે સફળ છીએ. બીજી એક ખાસ વાત કરવાની જે આ પુસ્તકમાં છે, તો શાહ દાદાનો મુખ્ય ઉદ્દેશ્ય હતો કે આપણે ફક્ત વિદ્યાર્થીઓને નથી ભણાવવાના, આપણે માતા પિતાને પણ સુશિક્ષિત કરવાના છે. એટલે કે એમને ઘરે ઘરે જઈને આપણે જ્ઞાન નથી આપવાનું, પરંતુ શાળાની અંદર જ એવા કાર્યક્રમોનું આયોજન થાય કે જે વિદ્યાર્થીઓની વિકાસ માટે, તેમના બાળકના ઘડતર માટે મદદરૂપ બને અને એ બાળકના જીવનને વધુ આગળ લઈ જઈ શકે.